હલો, હા, અંબાલાલ પટેલ બોલો? હા, પેલી આગાહી કરો હો? હા, હું કનુભાઈ બોલું, આપણે ખેડા જિલ્લામાંથી. કોમ એ હતું કે તમે આગાહી ચમનું કરીને બેઠા હા ફર? તો વરસાદ તો પડતો નહીં ખેડા જિલ્લામાં તો. ના ભાઈ, એકેય ગામમાં નહીં, કયે નહીં. એ થોડું ઝરમર ઝરમર આવે અને જતું રે. તમે 100% ભૂલી ગયા, જોજો એકવાર ફરી આગાહી કરો. હા, પાપ વધી ગયો ખેડા જિલ્લામાં? હોતું હોય છે હવે ખેડા જિલ્લામાં પાપ વધી ગયો એમ? તમે ભૂલી ગયા, બધું બોરસદ બાજુ આલ દીધું હ. ઓ તે પા ધોધમાર પડે હ. હા, અહીં તો કશું નહીં, ઝરમર પડે ને જતું રે. હા, એવું તમે ચકલીએ નહીં લે. હા હા, જુઓ જુઓ, ફરી આગાહી કરો. કોઈ દા બને જ નહીં ખેડા જિલ્લામાં પાપ વધે. ના ભાઈ, એવું કોઈ હદ નહીં એમાં ખેડા જિલ્લામાં પાપીલું. આ ખોટી વાત હો ભાઈ અંબાલાલભાઈ તમારી. હા, તમે ભૂલી ગયા હો, તમે સ્વીકારતા નહીં. ફરી આગાહી કરો હો ને. અને વરસાદ પડવો જોઈએ ધોધમાર. એ હા, હા, જોઈ લેજો હો ને એટલું. હા, બસ એટલું જ કામ હતું. હા, પછી ફોન કરે હો, વરસાદ નહીં પડે. હા. ના, શું ઉપાડો, અલગ અલગ નંબર ફોન ઠોકે. હા, વ્યવસ્થિત જોજો, વરસાદ પડવો જોઈએ હો ને. હા, એ હા, મૂકો હેડો. એ હો.